હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ જોધાણી ફ્રોમ સુરત. આપણે આ બેનને મહિના પહેલા weightloss kit આપી હતી, તો એને શું રિઝલ્ટ મળ્યું એની પાસેથી જાણીએ. તમારું નામ?
રવીના ધડુ.
રવીના ધડુ. ક્યાંથી બોલો તમે?
વેલંજા.
સુરત વેલંજા.
સુરત વેલંજા.
ઓકે, તો તમને મેં મહિના પહેલા weightloss kit આપી હતી, તો તમને શું ફેરફાર લાગ્યો?
મારે સ્કિનમાં ફેર છે, હેરમાં છે, મારા હિપ્સનો ભાગ, પેટનો ભાગ, ઘણા બધા ફેર છે.
ઓકે, અને વજન કેટલું લોસ થયું?
ચાર કિલો.
ચાર કિલો. એક મહિનામાં ચાર કિલો weightloss થયું, પ્લસ સ્કિનમાં, હેરમાં, પ્લસ ઇન્ચીસ ઘણા બધા ગયા છે અને હિપ્સના ભાગમાં બી ઘણા બધા ઇંચ લોસ થયા છે.
હા. હા. હા.
કોઈ એક્સરસાઇઝ કરી હતી, કસરત કરી હતી?
હા, થોડીક થોડીક કરતા જ્યારે ટાઈમ મળતો ત્યારે.
ઓકે, જ્યારે ટાઈમ મળે ત્યારે કરતા, નહીંતર આમનામ રેગ્યુલર.
હા. હા, અને ડાયટ ડાયટ પ્લાન આપ્યો તો એ ફોલો કરતા.
ઓકે, બરોબર. આ તો આ બેનને ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે. વન મંથમાં ચાર કિલો weightloss થયો છે, પ્લસ ઇંચ પણ ઘણા બધા લોસ થયા છે, પેટના ભાગમાં, હિપ્સના ભાગમાં અને સ્કિન પણ ગ્લો થઈ છે. તો જેને આવું સરસ રિઝલ્ટ જોઈએ છે, જેને જમતા જમતા weightloss કરવું છે, પાચન ક્રિયા સુધારી મજબૂત કરવી છે, પ્લસ ચરબી ઓગાળવી છે, ઇંચ લોસ કરવા, જેના પેટની ચરબી ઓગાળવી છે, પ્લસ હિપ્સની ચરબી ઓગાળવી છે, સ્કિન ગ્લો કરવી છે, તે ફ્રેન્ડ્સ મને ફટાફટ કોન્ટેક્ટ કરો. Thank you.